નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. લગ્નજીવનમાં ખટરાગ, ખટપટ, કારણ અને નિવારણ એ વિષય ઉપર આપણે વાતો ચાલુ કરી છે. લગ્ન જીવનમાં જ્યારે લગ્ન થતા હોય છે તે પહેલાં છોકરા અને છોકરીના માતા પિતા, વડીલો જન્માક્ષર મેળવવાનો આગ્રહ રાખે છે અને વાત પણ બરાબર છે, વાત પણ સાચી છે. જન્માક્ષર મેળવીને સગપણ કરવા જોઈએ, સગાઈ કરવી જોઈએ. પરંતુ લગ્ન મેળાપક જે થાય છે તેને માટે મારે થોડી વાતો કરવી છે કે લગ્ન મેળાપકમાં બે જણાના વ્યક્તિના જન્માક્ષર મળે છે કે નથી મળતા એ જોવડાવે છે. જેના ઉપર જેને ભરોસો છે, જે પંડિત ઉપર, મહારાજ ઉપર, જ્યોતિષ પર, એને ત્યાં આગળ એ બતાવતા હોય છે. અને આજે તો કોમ્પ્યુટરમાં પણ આ બધી વસ્તુ પ્રાપ્ત થઈ જાય છે. પરંતુ જન્માક્ષર જે મેળવવાની પ્રથા છે તે બરાબર છે, સાચી છે, એમાં મને કોઈ જ વાંધો નથી, બરાબર છે, મારે વાંધો કરવાની કંઈ જરૂર પણ નથી. જે સાચું છે, શાસ્ત્ર સંમત છે. પરંતુ જન્માક્ષર જે મેળવવાનું જે મેળવાતા હોય છે, જોવાતા હોય છે, તેની સાથે શું જોવાય છે કે ભાઈ બંને જણાને મંગળ દોષ છે કે નહીં, આ પ્રથમ. હવે પહેલાં મંગળ દોષ નથી, અગર તો એકને મંગળ છે ને બીજાને એની જગ્યાએ પાપગ્રહ કોઈ પણ હોય, શનિ હોય, રાહુ હોય, સૂર્ય હોય, કેતુ હોય, ચાલી શકે છે. આ શાસ્ત્રની વાતો કરું છું. પછી બીજું જોવાય છે કે ભાઈ નાડી દોષ છે, ગણ દોષ છે, રાશિનો મેળ છે કે નહીં, અને એના ગુણાંક આપવામાં આવ્યા છે. વસા જેને કહે છે, કોઈ ગુણાંક કહે છે, તો એ 36 માર્કનું પેપર જેને કહેવાય, 36 માર્ક ગણાય છે. અને 36માંથી 18 એટલે કે 18થી થોડા વધારે હોય, એટલે કે 50%થી થોડું વધારે આવતું હોય તો એમ કહે છે કે ભાઈ આટલા વસા મળ્યા છે અને સારું મળ્યું છે, કરી નાખો. મંગળ છે કે નહીં એ જોયા છે. પછી તો 18 કે 20 વસા કે 22 વસા કે જે કંઈક મળ્યા અને સંમતિ મળી સગપણ કરવાની, પરંતુ ત્યાં જ ભૂલ મોટી થાય છે, ત્યાં જ મોટી ભૂલ થાય છે. મારો કહેવાનો આશય એ છે કે લગ્ન જીવનમાં ખટરાગ ઊભા થાય છે તે આ પ્રથમ જેને કહેવાય જોવાનો છે. તે થઈ ગયા પછી તો એના ઉપાયો બહુ છે પાછા. ખટપટ થતી હોય તો લગ્ન જીવનમાં બંધાઈ ગયા અને ખટપટ થતી હોય, ખટરાગ થતો હોય તો ઉપાયો છે. સમસ્યા છે તો સમાધાન છે. સમસ્યા થાય, કંઈ ઊભી થઈ તો એના સમાધાન છે. આપણા ઋષિમુનિઓએ આ બધી વાતોનો દૂરંદેશી આગળથી એના ઉપાયો બતાવી દીધા છે કે આમ બનશે તો આવા ઉપાયો કરવાના. અને વાત પણ સાચી છે. આપણું ભારતીય જ્યોતિષશાસ્ત્ર ઋષિમુનિઓની પ્રસાદી છે, એમ કહું, ઋષિમુનિઓની પ્રસાદી છે અને એ પ્રસાદી લેવાથી લાભ જ થતો હોય છે, સુખ શાંતિ જ મળતી હોય છે. તો આ બધી વાતો છે, જોડાયેલા રહેજો, લાઈક કરજો, બીજાને જોવાની ભલામણ કરજો. આપણે એના ઉપાય પણ બતાવીશું. ખટપટ થતી હોય તો, ન ખટપટ થતી હોય એનો ઉપાય કરવાથી વધુ સુખ શાંતિ પ્રાપ્ત થશે. આ તો ખૂબ સારી વાત છે. કાલે પાછા મળીશું. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.